નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજનું સ્વામિનારાયણ મંદિર અવધ ધામ બન્યું. દીપોત્સવ અને મહાશોભાયાત્રાનું આયોજન, હજારો લોકો યાત્રામાં જોડાયા. અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે ભુજનું સ્વામિનારાયણ મંદિર જાણે કે અવધધામ બન્યું હોય તેવો અલૌકિક માહોલ સર્જાયો હતો. ભુજ મંદિરે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ભરમાર સાથે બપોરે નીકળેલી નગર યાત્રામાં પ્રભુ શ્રી રામને નગરચર્યા કરાવાઈ હતી. સાંજે યોજાયેલા દીપોત્સવ સમયે હજારો દીવડા એકી સાથે પ્રગટાવાતા દિવ્ય માહોલનું સર્જન થયું હતું. ભુજ સ્વામિનારાયણ મંદિર આયોજિત રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આયોજિત શોભાયાત્રાને ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, શ્રી હરિદાસજી સ્વામી, સ્વામી દેવકૃષ્ણદાસજી, કોઠારી દેવપ્રકાશદાસજી તેમજ સાંસદ વિનોદ ચાવડા, સલાહકાર રામજીભાઈ વેકરિયા, પાર્ષદ ખીમજી ભગત વગેરે મહાનુભાવોએ ભગવાન શ્રી રામનું પૂજન કરી ફૂલોથી વધાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. ભુજના મુખ્ય માર્ગો પરથી નીકળેલી રથયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જુદા જુદા ત્રણ રથ સાથે દરેક પ્રકારના વાજિંત્રો અને બેન્ડ પાર્ટી સાથે જય શ્રી રામના ઉદ્ઘોષ સાથે ભક્તિ ગીતોની રમઝટ બોલાવતા હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. માંડવી, અંજાર, રાપર, પ્રસાદી મંદિર અને ગુરુકુળના સંતો, કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની બેન્ડ પાર્ટી આકર્ષણનું કેન્દ્ર બની હતી. નગરયાત્રા જ્યારે ભુજ મંદિર પહોંચી ત્યારે દીપોત્સવ ઉત્સવ અને મહાઆરતીએ દીપાવલી પર્વનો માહોલ સર્જી દીધો હતો. સમગ્ર નગરયાત્રા આયોજનમાં કોઠારી સ્વામીઓમાં ભક્તિપ્રકાશદાસજી, હરિપ્રસાદદાસજી ઉપરાંત ઘનશ્યામ નંદનદાસજી, સંત જીવનદાસજી, ભંડારી કોઠારી સ્વામી પુરુષોત્તમદાસજી, દિવ્ય સ્વરૂપદાસજી, વિદ્યાર્થી સંતો જોડાયા હતા. કચ્છ નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળે સમગ્ર નગર યાત્રાને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.